નમસ્કાર દર્શક મિત્રો, 24 vadodaranews ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એવા વ્યક્તિ સાથે આપણે મળી રહ્યા છે, પ્રદીપજી ગઢવી. આપણે શિવ ઉત્સવ આવી રહ્યો છે વડોદરામાં અને આપણા સ્ટુડિયોમાં આજે ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીશું કે કેવી રીતે શિવ ઉત્સવ મનાવે છે અને શું થાય છે, એની માટે ચર્ચા કરીશું આપણે. આજે વડોદરાની મુલાકાતે આવ્યા છો, શું કહેશો તમે?
જી, અહીંયા 24 અવર્સ આપની વડોદરાની ચેનલને મારી ખૂબ ખૂબ શુભકામના. તેમજ વડોદરા સંસ્કારી નગરી અને સંગીત રસિક નગરી, એ તમામ શ્રોતાઓને પણ મારા ખૂબ ખૂબ નમસ્કાર, મારી ખૂબ શુભકામનાઓ.
તમે અનેક ડાયરાઓમાં એક કીર્તિદાન ગઢવીને એવી રીતે કર્યું છે, શું કહેશો એની વિશે?
બહુ વર્ષો પહેલાં શિવ દાદાની વંદના લખેલી, એમની ઉપર મને ખૂબ જ શ્રદ્ધા અને એ શિવસ્તુતિ આજના કોઈ પણ એવા રાતના પ્રોગ્રામો નથી હોતા કે જ્યાં એ ગવાતી નથી, એટલે એ ખૂબ જ ગવાય છે. એક શિવદાદાની કૃપા છે. એમાં કીર્તિદાન, ઓસમાણ મીર, અરિજીતસિંહજી, કૈલાસ ખેર, ઘણા બધા કલાકારો જે નામાંકિત કલાકારો છે અને એમના કંઠે ગવાયેલી છે અને લોકો ખૂબ ઉત્સાહથી એને સાંભળે છે.
જે રીતે તમે શરૂઆત કરેલી, એ ક્યારથી શરૂઆત કરેલી ને કેવી રીતે શરૂઆત કરેલી?
બહુ વર્ષો પહેલાં એક હું એઝ એ આર્ટિસ્ટ મારી એક કેસેટ બનતી હતી, એમાં શિવની વંદના નામ એક આ લખેલા, એમાંથી આ એક શિવસ્તુતિ હતી. એ લગભગ 85-86માં મેં લખેલી અને ત્યારબાદ જાહેરમાં ભુજ એક કલ્ચર પ્રોગ્રામ હતો શિવના મંદિરે, ત્યાં આ શિવસ્તુતિ ગાય, ત્યાર પછી ખૂબ ગવાય છે. આજ દૂરદર્શનમાં મેં પણ ગાઈ છે અને અનેક લોકો દર રાત્રિએ ગાય છે જાહેર પ્રોગ્રામમાં.
જે રીતે તમે શરૂઆત કરેલી એવી રીતે શિવરાત્રિ આવી રહી છે વડોદરામાં અને અનેક ઉત્સવો થાય છે, કેવી રીતે જોશો?
દાદાની દયારી આ શહેર ઉપર. અહીંના તળાવમાં બહુ મોટી શિવદાદાની મૂર્તિ છે અને અહીંના લોકો પણ સંસ્કારી છે, સંગીત રસિક છે અને શિવને ખૂબ જ ચાહે છે. તો હું દાદાને કહું કે એની કૃપા કાયમ નગરી ઉપર રહીએ, આપણા ભારત ઉપર રહીએ, આપણા ગુજરાત ઉપર એની કૃપા રહીએ અને એની કાયમ એની વંદના થતી રહીએ એવી મારી શુભકામનાઓ છે.
એક આપણે ઝલક બતાવીશો તમે સ્ટુડિયોમાં?
અહીંયા આવ્યો છો તો આ આપના સ્ટુડિયોમાં મારા ભાઈના દીકરા એવા અહીં પોલીસ ખાતામાં નરેન્દ્ર ટાપરિયા છે, એમના મળવાથી આવી આપને મળવાનું થયું તો અહીં આવ્યો છું. તો હું એક મારી એક જે શિવસ્તુતિ જે બહુ અત્યારે પ્રખ્યાત છે એની એક બે ચરણ ભજનના અંતરા સંભળાવી દઉં આપને.
છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમ માટ, શંખ ના નાદ કરે છે વાત. ભજો જીવ દિન રાત શિવને, ભજો જીવ દિન રાત શિવને, ભજો જીવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બાળ, વૈયા ધાંગીની નાર, દશાનન ભજે શિવના નામ, દેવો પણ કરે છે એક જ વાત. શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. હરિયમ હર હર ના ધ્યાનાદ, ત્યાં શશી ભાણ ઉગે દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવાત, શિવ છો કણ કણમાં હયાત. ભજો જીવ દિન રાત શિવને, ભજો જીવ દિન રાત ભોળાને, ભજો જીવ દિન રાત. आई है किसी की याद, ये याद पुरानी है, आहें और अश्कों की फरियाद पुरानी है। यादों की जंजीरों ने जकड़ा है हमें ऐसे, जकड़ा है हमें ऐसे, हर सांस पे पहरा है, हर सांस पे पहरा है, और धड़कन भी दीवानी है। आई है किसी की याद, याद पुरानी है। अंधेर की नगरी में प्रदीप उजाला कहाँ, तो खुद को तड़पाने की आदत तो बनानी है। आई है किसी की याद, याद पुरानी है।